વેચાતી લીધેલી છે અને એ જે જગ્યા લીધી એ જગ્યાનું દેવ છે, એ દેવનો રસ્તો કરશો એટલે બધું વળ થઈ જાય. પણ બરોબર હું શીન ભવાની બત્રીસી માતા બોલું કે જે દાડા આલે એ દાડામાં તારા છોકરાને હગું થઈ જાય એટલે માતા કે તાર કરવું બે અગરબત્તી તું સધીમાન મોરાલવાળી ચાલુ કર, આજથી તારી લીલી વેળા વળશે. દા આશીર્વાદ. રેડી? છે ગો ગઢેવાળા વિશાલભાઈ મને લીધું બાપુ. હા, મટી ગયું ને બધું, હવે કોઈ થતું નહીં. બસ ટાઈમ અગરબત્તી ચાલુ રાખો. એક ગોગાનો દીવો ભરે જાય બસ. એ પછી હું આવું એટલે એનું ઠેકાણું પડાઈ આલું બધું. બોલો આવે હું અહીંથી દર્શન કરીને આવ્યો. સભાવાળો મારો રોમ કે છે અને બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી જેટલું બોલું ન બનાવું તો મારું નામ જરૂરી ભાઈ. ઓગણી. હાલો બોલ ભાઈ, ચિયા ગોમના? છેલ્લા રવિવાર થયા, મહિનો થયો ને પૂછવા બેઠા. ના હવે નહીં, જો હજી મહિનો જ થયો બાધા લ્યા. પણ તો પેલા તો એ દાડે ના પૂછી લે છોકરા માટે,
નંબર હોય તો નંબર બોલે
એને ઘરધણી તો કોણ છે? બસ તો અહીંયા લઈને આવો. કોકની બાયડીઓ ભેળે લઈને ના આવવાનું. હા, છોકરાને આગો થઈ જાય આશીર્વાદ. જો ત્રણ મહિના ટેક રાખો. રવિભાઈ ટોકન આલો એટલે ધ્યાન રાખીને આલો. મહિનો પૂરો થાય ને ટોકન ડાયરેક્ટ મટાડજો. જૂઠું બોલશો જ નહીં મટે. ખોટું ચમ બોલો?
ઊભા નહીં રહેવાનું.
શું કીધું?
સભાવાળું મારો ઈશ્વર કે છે. છેલ્લા દાડા થયા મંગળવાર, મંગળ બુધ ગુરુ. ભાઈ અવાજ નહીં ભાઈ, આ આ ચોયનો છે અને આ પાટણ. સભાવાળું મારો ઈશ્વર કે છે. અને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલી હતી. મંગળવારે ધણી આવ્યો કે ભુવાજી, કીધું હા. પેલા જ બોલ્યો કે મંગળવારે છે, રવિવાર નો આવે. હું આખી રાતનો ઉજાગરો હતો, પણ હું જેવું બોલ્યું મારા ભુવાના કોઠે બોલે કે ડોક્ટર ભાઈને કીધું કે તાર પેટમાં કેન્સર છે અને આ કેન્સરનો રિપોર્ટ, આ કેન્સરનો છે ને. ગયા મંગળવારે ડોક્ટર કીધું કેન્સર છે, પેટમાં કેન્સરની ગોઠ છે, કેન્સર છે, એટલે હવે કાઠું છે. અને હું માતા બોલી કે આજ મંગળ છે ને કદાચ રવિવાર આવતા આવતા કદાચ તારા કેન્સરના રિપોર્ટ ખોટા ના પાડું તો મારું નામ જરૂરી. આ ખોટો પાડેલો રિપોર્ટ, આ બે રિપોર્ટો છે. કેન્સર મટી ગયું. ડોક્ટર એમ કીધું રિપોર્ટ કરાયો બીજો, અને હું માતા બોલી તારો રિપોર્ટ બદલાઈ દા. હવે ડોક્ટર કીધું ખાલી પોણી ભરાય છે, બીજું કોઈ લોબુ નહીં. ભાઈ હવે ડોક્ટર ને કિડની ની અંદર પોણી ભરાય એવું તને કીધું છે. અને હું શેર ભવાની મેલડી એવું કહું છું કે મોટું થાતું તો એમાંથી નોનામ લાવ્યું, અને નોનામાંથી સુઈના અણીમાં લાવ્યું, સુઈના અણીમાં સુઈના નાકામ લાવીને ન મટાડું તો મારું નોમ મટાડે. ભાઈ આ ગુરુ શિષ્ય જેવી વાત છે. કાળો નાગ શિષ્ય હોતા હતા ને કૈડો આવતો હતો, એટલે ગુરુએ નાગને પૂછ્યું કે ઉભો રે, શું થાય છે? કે પેલા ઊંઝા છે ને હું કડવા જેવો છું, તારો શિષ્ય હૂતો છે અને મારે ઓના ગળાનું લોહી પીવું છે. તો કે ઠેર, તારે લોહી જ પીવું છે ને બીજું કોઈ છે કે ના? બટકું ભરીને લોહી પીવું એ હા છો. તો કે લોહી તારે બટકું ના ભરવું પડે ને હું કાઢી નાલું ચાલે? કે ચાલે, મારે લોહીથી મતલબ છે. એટલે જે ગુરુ હતા એમના શિષ્યને કટારીથી એક ધાર મારીને એમાંથી લોહી કાઢીને પાંદડામાં લઈને સાપને આલ્યું એટલે પી.
સાપો લોહી પીને રવાના થઈ ગયો. એ શિષ્ય ઉઠ્યો નહીં અને ઉઠ્યો જાગ્યો એટલે ગુરુએ વિચાર આવ્યો કે મેં તારે આવડું ભગાડ્યું તે મને પૂછ્યું ચમને, તે મને કીધું ચમને કે તે મને ચકુ માર્યું, છુરી કેમ મારી? હા, એ ગુરુએ શિષ્યએ જવાબ આપ્યો કે ગુરુ તમે મારા માટે કર્યું છે સારું જ કર્યું છે, ચકુ વગાડીએ છે, કટાર વગાડીએ છે, પણ કોક હારા માટે વગાડીએ છે. તો કે હવે હું તને સાચી હકીકત કહું કે નાગ એમ કેતો હતો કે કઈડીને તારું લોહી પીવું તું, હવે એ તને કઈડ્યો હોત તો તું મરી જાત, એટલે તારું થોડુંક લોહી કાઢીને એને પીવડાવ્યું અને નાગ રવાના થઈ ગયો. જેમ તારો કેન્સર નો રિપોર્ટ હતો એ બદલાઈને કિડની નો આવ્યો છે, અને કિડની નો રિપોર્ટ નું નોર્મલ ને નીલ ન કરી નાખો તો હું મોરાલી મેલડી મટી દઉં ગોડા. ભાઈ આ બે બે રિપોર્ટ હાથ દાડામાં આટલો બદલાવ છે, અને હજી તને કોલા અગિયાર દાડા લાખ હોટ લખીનો કાજે આ બે બે રિપોર્ટ એક હેલો એક તો ખોટો થઈ ગયો છે, આ બીજો તારો અગિયાર દાડા ખોટો થઈ જાય. ભાઈ હું તને કહું છું ને કે ખોટા ના કરીને કુટુંબ ઝેર નહીં, તો તાર પોણી બોટલ લઈ અને માતાજીનું નામ લઈ અને બે કોટિયા ભરવાના કે મારી જોગમાયા નીલ લાવે ને રિપોર્ટ તો તું લાવે, તારા ટાળું દુનિયામાં કોઈ વિશ્વા નહીં. જે ટેબ્લેટ આલી હોય ગળે દાવાનું, આ પોણી બોટલ પીશે એનાથી તને રિઝલ્ટ મળશે. ડોક્ટરે જે સારવાર આપી એ પ્રમાણે કરી દેવાનું. બાકી હું તને એટલું કહું છું કે તારું દુઃખ મટી જાય. દવા કોઈ લીધી જ નહીં, બીજું શરીરમાં કોઈ થતું નહીં. હા બરાબર, સિદ્ધેશ્વરી. પછી બીજું કોઈ થતું નહીં, પેશાબ પેશાબ કોઈ તકલીફ નહીં, બરાબર. આ પોણી બોટલ પીવાનું ચાલુ કરીને એ મટી જાય તો મટી જાય. આજથી તારું દુઃખ મટ્યું, જા આશીર્વાદ માના જેવું. રેડી? લ્યો આવશે. દાઢ મટી ગઈ, દાઢની તકલીફ હતી મટી ગઈ, નકર ડોક્ટર ઓપરેશન કરીને કાઢી નાખે. અગિયારસો રૂપિયા માતાજીના જમણવારમાં. ખૂબ ખૂબ ધન્યવાદ.
હાલ બે અગરબત્તી કરે જવાનું, પાણીની બોટલ પી જવાની. તમારે વખો અગિયાર દાડા બોલીશું ને અગિયાર દાડા ગેસની તકલીફ મટી જાય, તમારે ચોય કોઈ ચોય જવાની જરૂર નહીં. ઠીક છે. આ તો કેવું થયું કે ખોદતા હતા પહાડ ને નીકળ્યો ઉંદર, એટલે તકલીફ થતી નહીં, પેટનો બતાવવા જાય ડોક્ટર કે કેન્સર છે, એટલે હલવાઈ નો છે, એટલે કશું જ ના હે. તાર નોર્મલ થઈ જાય, અગિયાર દાડા મટી જાય વખો. એટલે માતા કે કરું રિપોર્ટ હાલ ખોટો પડ્યો. મૂળ તારે એને પેટની કિડનીમાં કિડનીની તકલીફ હોય તો પેશાબમાં તકલીફ થાય, પેટને કોઈ વખો ના આવે, કિડનીને ગેસને કોઈ લેવા દેવા નહીં, સમજે ને? કિડનીની પ્રોબ્લેમ હોય તો પેશાબને પ્રોબ્લેમ થાય, એમાં તારે ફરક પડે, કારણ કે પાણી ભરવાનું ચાલુ થાય, એવું બધું ઇસ્યુ થાય. એટલે એવી કોઈ તકલીફ છે નહીં, એટલે બધું નોર્મલ છે, ટેન્શન ફ્રી થઈ જાય, કશું જ નથી થવાનું. ડોક્ટરને કે ચન જીવાડે છે, જેટલી દૂર જીવ છે એટલી દૂર હોસ્પિટલમાં એડમિટ રાખવાનું, મરી ગયો તાર ડેડ બોડી જોતી પૈસા લઈને લઈ દો. આવશે. બોલો ભાઈ આગળ કોઈ છે નહીં. બોલ ભાઈ ઓગળી દે. બરાબર. ટોકન લઈને પછી પૂછાવા આવો ભાઈ. અને મહેરબાની કરીને ગાદી ઉપર કોઈ ચડવા મત દો, કારણ કે દર્શન કરવાના બોને પૂછીને રવાના થાય છે. અને મનોમન માનતા રાખશો તો દુઃખ મટી જાય. પણ આવડા બધાને સિરિયસ વખા ના હોય પૂછવા વાળા, કોકને નોર્મલ એવા કોઈ બધાને થોડું જેવું દુઃખ હોય. આ દાઢની માનતા રાખી મટી જીતા, પેટનું દુઃખ હોય તો મટી જાય, ડૂબું દોવા દે ન દે તો એના વડે માનતા માનો તો મટી જાય. પણ કોઈ ભુવાન પૂછવાથી કોઈ નથી થવાનું. ભેંસો ભેંસો દોવા ના હાલતી હોય ચીવ દેવ નાણે પેલું એમ ટેક મૂકો, મારી માનતા મોની મટી જાય, પછી ભેંસનું પૂછાયું, એવી ટેક રાખો. પછી આ તો સાર હમીને નોખ્યો તો ના હાલે. ઠીક છે. પેટનો દુખાવો, શરીરનો કેન્સર જેવી બીમારીઓ, ખતરનાક બીમારીઓ, પેટનું કિડની, એની ડાયરેક્ટલી માનતા માની લેવાની માતાજીની કે મારી હું આર્યું આ કરે, ધર્મ કરે, કીર્તન કરે, સૌથી વધારે વાખો બચે તેમ ન હોય કે હવે માણસ બચે તેમ નહીં, ડોક્ટર છૂટી પડ્યા છે, કોઈ હારો નહીં. એ ટાઈમે એમ કહી જવાનું મારી પાંચ વીઘામાં ગાયો ચરાઈ, બે વીઘામાં ગાયો છોડાય, તારા નામથી મટી જતો હતો. આવી માનતા લ્યો, માતા દુખે મટાડે. આ તો માનતા લેવાનું કીધું ચેવું લે, હું મારી જી નહીં ખાયું, હું મારી ચા નહીં પીવું, હું ગોળ ના ખાઉં, હું ટોપરું ના ખાઉં, હું ચપ્પલ ન પહેરું, ભાઈઓ હોય તો હું દાઢી ન કરાવું.
આ ભાઈઓ ચપ્પલ ને ભાઈઓની દાઢી દાઢીમાં કોઈ માતાજી કોઈ ફાયદો નહીં ભાઈ. એ ચપ્પલ ચાર મહિના તમે લાવતા ને બે જોડી એટલે બહો પાંચસો રૂપિયા બચતા હતા, હું વધારે બચવા મળશે. અને પેલાને દાઢીના પૈસા બચ્યા, હું માતાજી નો ફાયદો? બાધા લેવી હતી એવી બાધા લે, કુવાસીઓ જમાડે, ગોમમાં ગાયો રખડતા કૂતરા જમાડે, ગોમનો ગાયો ખવડાય, એવી બાધા લેવાની જે કોક માટે કોમ આવે. એટલે કહેવાનો મતલબ એટલો છે, હવ હવની શ્રદ્ધાનો વિષય છે, પણ દુઃખ હોય એ પ્રમાણે બાધા લેવી જરૂરી છે. જીવલેણ બીમારી હોય તો એના માટે એમ કહીએ ભાઈ મારી બે વીઘા છે, ખેતરમાં ગાયો મુકાઈ ગઈ, બચી જતા હોય તો તો માતા હોમો ભાળે, કેમ કે પેલી હજાર ગાયોને માતા ભૂસે ના મરવા હાલે. હવે લોકો રહોડામ જમ હાલે છે, એને ખબર છે કે હજાર માણસો રહોડામ જમે છે, કોકને કોક તો આશી હાલ છે ભલું થતું, તો એના આશીના જે પૈસા છે એનામાંથી જે છે જેને જેને દોણો દોણો ભેળું કરીને આલ્યું છે એ આશીના લીધે એમના વખા મટે છે. અમે ચમ સલાહ લે ચમ ના કરા ભુવાજીને ચેન પહેરાવો, ભુવાજીને વેટી પહેરાવો, નથી જરૂર ભાઈ. બીજાને કામ આવે, બીજાને કોમ આવે, બીજા જમે એવી મોનતા લ્યો, એવી બાધા લ્યો જેથી કરીને તમને એના ફળ મળે. જોમાજી રંગનાથજી ઠાકોર ગઢસી સર પાંચસો એક રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર. બોલો ભાઈ, હે તકલીફ હતી મટી ગઈ. સિયા ગોમના પોંગડી, હા પોગડી આવ્યો તો મટી ગયું ને વાકો. શું થતું હતું? આ પેલું આપું આપું થઈ ગયું હતું, એન્જિન ફેલ કીધું તું ડોક્ટર. આ પેલા હેડી નતા એકદમ પેલું ગોળીઓ ને બોળીઓ બધું ચાલુ હતું. હે એ હા કે બસ તાણે હવે એને વિદાય હાલવાની, તાણે બીજું કરવાનું. તારીખ પેલા ભાઈ બેઠા રહ્યા છે. પથરીની તકલીફ હતી ને પથરી નીકળી ગઈ ભાઈ બાર એમ એમ હતી, બરાબર. હવે દુખાવો બીજો ભાઈ એ નોર્મલ થઈ જાય. બે વાર ઓપરેશન કરાયું તો વખો નતો મટ્યો, પથરીનો દુખાવો નતો મળતો, હલકે વગર ઓપરેશન નીકળી ગઈ પથરી. બોલો સિદ્ધેશ્વરી માત કી જય.
તમે બેહાડ્યા છે ને ગોગો ચિયા ગોમનો ભૂવો હતો. કોઈ બી દુનિયાનું દેવ બેહાડો એટલે ભુવાજીને પોસવાનું, ભુવાજી આ દેવ બેહાડીએ ખરું, અમે આવા જવાનું ભાડું તમને ડબલ આલશું, ચિંતા નહીં, પાટના આલશું એનો ચિંતા નહીં, પણ ચોખવટ પાડો પેલી કે આ દેવ ચોયનું છે, ચોયથી આવ્યું, ચી રીતનું દેવ છે, અમે કરવા તૈયાર છે. હવે તમે બિહાડી કરીને કમ્પ્લીટ કરી, હવે બીજા ભુવન પૂછો કે દેવ ચોથી આવ્યું, નોમ પાડવાનું. ડોશીમાના કોઠાનો ગોગો છે. રેડી? તમે ભૂમિનો કરીને પૂછતા હશો, જગ્યાનો પૂછતા હશો, ડોહાનો પૂછતા, પણ ડોશીમાના ચડે આ ગોગો આવેલો તમારો. હા, આ સતી બિહારે એના ભેળો ગોગો. બોલો ભાઈ, અવાજ નહીં ભાઈ. શેની છે? કબજો કર્યો છે ને? ખાલી છે ને કરવાનું? માતા બોલી હતી એટલે હુકમ નતો આવ્યો, હાલ આ હુકમ આવ્યો છે. છે ગોમના લટિયા મટે દાદા. રેડી? આશીર્વાદ. કોર્ટનો હુકમ નતો થતો, જગ્યા બીજાના કબજામાંથી. અને રવિવાર કેટલા રવિવાર થયા? છઠ્ઠો રવિવાર છે ભાઈનો. અને ડીસા કોર્ટથી, ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાંથી હુકમ થઈ ગયો કે ભાઈ ઓયની જગ્યા છે, બીજા કબજો છે, કબજો તાત્કાલિક ધોરણે ખાલી કરી દીધો, નકર કાનૂની કાર્યવાહી થાય. બોલો સિદ્ધેશ્વરી માત કી જય. માતાજીએ છ રવિવારમાં ધણીનું કામ કરી આલ્યું. કેટલા વીઘા હતી? આઠ વીઘા. આઠ વીઘા પાછી લઈ માતાએ જમીન. છ છ રવિવારમાં આઠ વીઘા જમીન પાછી લઈ કાયદાની રીતે. કોઈ મગજમારી કરી? રેડી. આઠે આઠ એ વાવતા હતા, દસ વાવતા. આ તો નિહાલ કર્યા પ્રાસન તમને માઈક હાલતો.
બસ આવી.
છ રવિવારથી આવતો હતો, છ રવિવારથી આવતો હતો અને મારે આ જમીનનો કેસ ચાલતો લગભગ પંદર વર્ષનો હતો. છ રવિવારથી આવતો હતો, આ કેસ મારે પંદર વર્ષથી ચાલતો હતો અને આ નજીક છ તારીખે મારે આ કબજો ખાલી કરાવવાનો અમે હુકમ થયો હતો. દસ વીઘા, મારા ભાગમાં આઠ વીઘા,
તમારા ભાગમાં.
આઠ વીઘા, આઠ
હલો, કાયદાની રીતે એમને જમીન આવે પાંચ વીઘા અને માતા આઠ વીઘા લાવી. આઠ આવી એને વધી કેટલી?
આઠ આવ્યા બે.
બે. બે ભાઈઓને ભાગમાં પાંચ પાંચ વીઘા આવતી હતી અને કાયદાની રીતે માતાજી આઠ વીઘામાં સીધી સહી કરીને લાવી છ રવિવારમાં ભાઈ. અને છ રવિવાર થતા થતા આઠ વીઘા જમીન મોરાલની સધી પાછી લઈ આવી. પંદર વર્ષથી કેસ લડતા હતા અને પંદર વર્ષથી કેસનો ચુકાદો નતો આવતો. છ રવિવારમાં ઓર્ડર થઈ ગયો કોર્ટમાંથી કે ભાઈ લખેલું છે, ઉપરોક્ત વિષય જય ભારત સાથે જણાવવાનું, નામદાર એડી સિનિયર સિવિલ જજ ડીસા કોર્ટ દાખલ નંબર નેવ્યાસી બે હજાર એકવીસ દાખલ છે. અન્વય દ્વારા અગિયાર એક બે હજાર ચોવીસ ના હુકમને મુજબ સવાલવાળી જમીન આસપાસ હા વેચણી કરવામાં આવેલ છે. જે મુજબ નાયબ કલેક્ટર સાહેબ ડીસા તારીખ અઢાર બાર બે હજાર ચોવીસ ના હુકમથી સવાલવાળી જમીન વેચણી હુકમ કરવામાં આવે છે. જે અન્વયે રેકોર્ડ જમીન સાત બાર ના અમલમાં આવે છે. જે કામે સોળ એક બે હજાર છવ્વીસ ના રોજ અગિયાર કલાકે સ્થળે રેકોર્ડ મુજબ સ્થાનિક માપણી કરી કોર્ટના હુકમ મુજબ કબજો સુપ્રત કરવાનો સ્થળે કાયદો અને વ્યવસ્થા પ્રશ્નોનું ઉદ્ભવે તેવી સંભાવના રહેલ તો સ્થળે જરૂરી પોલીસ બંદોબસ્ત ફાળવવાનું રાખશો. પોલીસ બંદોબસ્ત હંગાથે કાયદેસર પાંચ વીઘા હતી, આઠ વીઘા માતા મોરાલની સધીએ આઠ વીઘા પાછી લાવી.
હેલો બોલે પણ જમીને એવો સાથે ખૂબ અમારું કામ કર્યું છે માતાજી, બહુ સારું કામ કર્યું છે. એવું નહીં કે જમીન, અને અત્યારે અમારે કબજો ખાલી કરાવવા પૈસાની જરૂર પડે તો સામેથી ફોન આવે કે પચાસ લઈ જાઓ, લાખ લઈ જાઓ. એટલે અમે એ માતાશ્રી સાદા રાખીને દર રવિવારે હોય આવીએ છે. ભુવાને અમને નહીં જાણ્યું કે કોણ આવે છે ને કોણ નહીં, પણ અમારે માતાજી આટલું કોમ કર્યો એટલે આજ અમે આપોઆપ મળીએ છે.
અમારી માતાએ મારો ખૂબ ટેકો કર્યો છે, ખૂબ સાથ આપો છે, સાથ આપ્યો છે. એટલો અમારે કોઈને સગાવાલાને સાથ નહીં આપો એટલો મારી માતાએ સાથ આપ્યો. આ મામલોમાં તે પંદર વર્ષથી તો આજનો નતો, પણ કોઈ અમારો સાથ નહીં આપતો. હાલ અમે અમારું ઘર બહાર છોડીને બહાર ગોમ રહીએ છીએ. લટિયા ગામનું પાણી નહીં પીતા. હવે મારો છ તારીખે કબજો ખાલી થાય છે. કબજો ખાલી કરે, માતાનો કરે, અને પછી અમારા ગામમાં અમે પગ મૂકીશ અને પાણી પીશું. માતા અમારો જીવન નવો આપ્યો છે. માતાનો બહુ બહુ સાકાર છે.
બોલો સિદ્ધેશ્વરી માત કી જય. લે ભાઈ, તારે પંદર વાર જે બાર મજૂરી કરી એવી ત્રણ વીઘા તારું વ્યાજ લઈને વળી. જો તમારી હોમે દાખલો તમારે બેવાન થયું, દાખલાનો પુરાવો મળવાનો છો,
તો વિશ્વાસ છે, પણ ત્રણ મહિનાની મુદત આલી મારી ખમ ના.
કોઈ ચિંતા નહીં. જે વિશ્વા મેલ્યો છે નકર આ સંજોગ નહીં. તમે અહીં બેઠા ને હોમે એનું રિઝલ્ટ લઈને માતા આઠ વીઘા લઈને વળી, આ કોઈ સંજોગ છે નહીં, આ કુદરતી બન્યું છે અને બન્યું માતાએ બનાવ્યું. ઠીક હે, ડાયરેક્ટ
વાત હતી મારી ગુરુ પાણી પીધી નહીં.
પોણી પીતી નહીં તમારી બુનું.
તેર વર્ષ તમે કે તેર દાડામાં એનો ઉકેલ લાવી, પણ મારી
બે અગરબત્તી તમે ચાલુ કરી છે એ ચાલુ રાખો. માં ઉપર જે શ્રદ્ધા મૂકે એ શ્રદ્ધા મૂકે રાખો. કરેજો કરેજો, એની જાગશે. કારણ કે આપણા કર્મ આપણા પાપ પુણ્યની હરખાઈ થતી હોય. ઠીક હે, બોલ ભાઈ.
પછી મારી પૈસા આલ્યા હતા, પરણીને જતો રહ્યો, રૂપિયો આલ્યો નહીં મને.
વ્યાજે આલ્યા હતા,
હા, વગર વ્યાજે પરિણામ હું સાઠ હજાર રૂપિયા બાર મહિને વ્યાજ ભરું.
પરણીને જાતો રહ્યો ને
હવે કામે નહીં આવતો, નહીં હાલવા દે પૈસા.
કોણ છે નાતે?
ઠાકોર હે મારો નામ.
સારું, અઢી લાખ પાછા મોકજો એના પાસે જઈને. ન મોકત પછી આપણીને ભળાવજો, ઉઘરાણું થઈ જાય. જો અઢી લાખમાં પૈણ્યો હશે તો અઢી લાખમાં છૂટા છેડાય નહીં થાય એના. બાકી ચિંતા છોડો.
બીજી વાતો બધી ઘણી, પણ આ બે વાત થાય પછી.
તમે તારે ચોપડામાં નામ લેશી ગયો, શાંતિ બે આવું હોત પછી નંબર આવે એ ટાઈમે મને મળજો. બોલ ભાઈ, મટી ગયું? શું થતું તું? ગોળા થઈ ગયા હતા. ગોળામાંથી ત્રણ મહિનામાં ડાયા છે, થઈ ગયા ડાયા. શું નામ છે તમારું? ઈશ્વર માવજી. માઇકલ દે પેલું લઈને આવ્યા તાર શું થતું તું?
હાલો.
શોર્ટ લાવવાનો હતો, પાટણ લઈ જતા.
આગળ રાખો.
શોર્ટ લાવવાનો હતો પાટણ.
પાટણ કરંટ હલાવવાનો હતો.
છેલ્લે છેલ્લો હવે કરંટ હતો, પછી અહીંયા આયા ઉપાડી, રાતના ઉપાડી લાયા.
હોનારો એ બોલે છે ગોમના છો એ બોલો પેલું.
તેરવાડાના.
તેરવાડાના. શું થતું હતું?
મગજની તકલીફ હતી, બીમાર બહુ હતા.
મગજની તકલીફ હતી, ભમ ભમ કરતા હતા, દોડ દોડ કરતા હતા
આખા ફેમિલીમાં
અને બધાને બાથે થતા હતા. એટલે પછી શું નક્કી કર્યું તું?
પછી મોરા લાયા હતા, લઈને ઉપાડીને લઈને આવ્યા હતા.
મોરલ ઉપાડીને લઈને આયા હતા.
ગાડીમાં લાયા હતા ઉપાડી.
ગોડામાંથી ડાયા છે ને ઘરવાળા કરંટ હલાવવાનો હતો.
છેલ્લી છેલ્લો કરંટ લાવવાના.
છેલ્લે કોઈ ભોય પકડતું નતો, બાધા ચોચો લઈ દીધી,
ઘણી જગ્યાએ બાધા કોઈ પાર નહીં હતી.
બધે બાધા લીધી પણ કોઈ મટ્યું નહીં. હું વગર કીધે ત્રણ મહિનાની બાધા લઈને દુઃખ તમારું મટી ગયું. ભાઈ બોલો સિદ્ધેશ્વરી માત કી જય. ગોડામાંથી જોગમાં એ ડાયા કર્યા અને ત્રણ મહિના માતા બોલીને ત્રણ મહિના બધું રગે પડી ગયું. હવે તમારું નામ બોલો. હાલો માઈક.
હાલો, ઈશ્વર માવજી તેરવા.
ઈશ્વર માવજી તેરવાડા. રેડી? હવે રેડી છે? કમ્પ્લીટ છે? રેડી? ખાવા પીવું બધું? ખેતરમાં શું વાયું?
મકાઈ ને એરંડા ને રાયડો.
મકાઈ, એરંડા, રાયડું. રેડી. હવે ડાયા થઈ ગયા. હવે તમારે જે માતા ગોડા કર્યા હતા એ માતાનો રસ્તો કરવાનો. તમને દેવ તો કીધું તું, માતાએ કીધી હતી કે ધણીઓ આર્યા માતા છે, આ વાત પડી હોય અને ત્રણ મહિના થતા ધણી ડાયો થઈ જાય, કરંટ હલાવવાની જરૂર ન પડે તો માતા કે તમારે કરવું. ચોઈનું દેવ કીધું તું. હા, પેલા વિશાલભાઈ બેઠા ચોપડા નામ લખાઈ ગયું. આ માતાનું કરીને બસ મિલો. પછી જો આશીર્વાદ નો તો સરકારી નો સિક્કો ના મારી આલો તો મારું નામ જરૂર નહીં. તો રેડી? મજા મજા મજા. એવું?